રાજકોટના TRP ગેમ ઝોન આગકાંડ બાદ RMC એક્શન મોડમાં આવી ગઈ છે. આડેધડ સીલ મારવામાં આવતા કરવામાં આવ્યો વિરોધ. વેપારી, શૈક્ષણિક સહિતના એસોસિએશનના આરએમસીમાં ધામા. ફાયર એનઓસી અને બીયુ મુદ્દે વેપારીઓને હેરાન કરવામાં આવ્યા હોવાના રજૂઆત. ફાયર એનઓસી અને બીયુની કામગીરી માટે સીલ ખોલવા માંગ કરવામાં આવી. આરએમસીમાં સ્ટાફ ઓછો હોવાથી સીલ ખોલવામાં વાર લાગશે તેવો જવાબ મળતા રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે.
બસ, અમારો મુદ્દો એક જ છે કે ફાયરને લગતા જે કાંઈ ધારાધોરણ, જે કાંઈ નિયમો છે એ પાલન કરવા માટે રાજકોટ ઓફ ચેમ્બર કોમર્સ તેમજ દરેક એસોસિએશન કે દરેક વેપારી ટ્રેડ એ માટે બધા તૈયાર જ છે. પણ જે કાંઈ કાયદાકીય પ્રક્રિયામાં જે સરળતા થઈ શકે કે વેપારીઓને કે ઉદ્યોગકારોને જે કાંઈ મુશ્કેલી ઓછી પડે એના માટે પ્રક્રિયા સરળ થાય એના માટેની અમારી ખાસ રજૂઆત છે.
अचानक सील कर रहे हैं, रेस्टोरेंट्स हो, कॉलेजेस हो, स्कूल्स हो, फिटनेस सेंटर्स हो, फैक्ट्रियाँ हो, तो ये अभिप्राय, ये अभिगम से सभी एकदम परेशान है, क्योंकि उनको ये अचानक से ये सबका फायर एनओसी लेने में किसी ने ना नहीं बोला, लेकिन समय मिलना चाहिए। समझ लो सरकार को कोई प्लान बनाना चाहिए कि फर्स्ट 1000 को भाई पहले महीने, दूसरे 1000 को सेकंड, दूसरे महीने, तीसरे महीने, ऐसे कर करके सबको फायर एनओसी लेना चाहते हैं। लेकिन सरकार अचानक से आशा रखेगी कि सब सील कर देंगी और सब हो जाएगा, तो ये अचानक से पॉसिबल नहीं है और सब दुखी है।
આ ફાયર એનઓસી ધરાવે છે અથવા તો એપ્લાય થયેલ છે, તંત્ર તરફથી છે એ કાર્યવાહી થતી નથી. આ બીયુપી માટે જે શાળાઓને સીલ માર્યા છે, એક એક વર્ષથી અમે એપ્લાય થઈ ગયા છીએ કે ભાઈ ઇમ્પેક્ટ ભરવાની હોય કે બીયુપી માટેની અરજી હોય તો એની પણ કોઈ કાર્યવાહી તંત્ર તરફથી થતી નથી. ત્યારે શાળાઓને દોષિત ગણી અને જે સીલ મારવામાં આવ્યા છે એ વ્યાજબી નથી. અમે પણ બાળકોનું ભવિષ્ય કે બાળકોની સલામતી ઈચ્છતા જ હોઈએ અને એના માટેની શાળામાં બધી સુવિધાઓ રાખેલી જ હોય, પણ સામાન્ય કારણોસર અધિકારીઓ દ્વારા આવી અને દાદાગીરીથી સીલ મારી દેવામાં આવેલ છે.
અલગ અલગ પ્રકારની પરિસ્થિતિઓ પ્રવર્તે છે. એ પરિસ્થિતિની અંદર હવેના પછીના સમયગાળામાં કાયદેસરતા દરેક એકમો મેળવે એના માટેની વિવિધ કાર્યપદ્ધતિઓ, એક એસઓપી બનાવવાનું એક અમે વિચારી રહેલા છીએ. એક બે દિવસની અંદર આવા અલગ અલગ તમામ પરિસ્થિતિમાં જેની પાસે ફાયર એનઓસી છે પણ બીયુ નથી, જેની પાસે બીયુ છે પણ ફાયર એનઓસી નથી મેળવેલું, જેની પાસે ફાયર એનઓસી મેળવેલું છે પણ રિન્યુ નથી કરાવેલું, આવી અલગ અલગ પરિસ્થિતિ પ્રમાણે આગળ કેટલા પ્રકારે આપણે એમને સમય આપી શકાય એના માટેની અમે સક્રિય વિચારણા અમે કરી રહેલા છીએ અને એકાદ બે દિવસની અંદર આ અંગે ચર્ચા વિચારણા કરી તમામ કોર્પોરેશનની સાથે એમના દ્વારા આપવામાં આવેલી કાર્યપદ્ધતિઓનો પણ અભ્યાસ કરી અને એક બે દિવસમાં રાજકોટ મહાનગરપાલિકા પણ આ અંગે યોગ્ય નિર્ણય લેશે.
TRP game zone અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકા હરકતમાં આવી અને ખાસ કરીને બીયુ પરમિશન અને ફાયર એનઓસી ન હોય તેવા એકમો સીલ કરવામાં આવ્યા. રાજકોટ મહાનગરપાલિકા કચેરીના દ્રશ્યો છે કે ત્યાં આપ જોઈ શકો છો કે અલગ અલગ વેપારી સંગઠનો છે કે તે આજે રજૂઆત કરવા માટે થઈને પહોંચ્યા હતા, પરંતુ જે રીતના રાજકોટ મહાનગરપાલિકાની જે કચેરી છે કે ત્યાં વેપારીઓને પ્રવેશ કરવા દેવામાં ન આવ્યો અને માત્ર સંગઠનના અલગ અલગ જે આગેવાનો છે કે તેમને રજૂઆત કરવા માટે અહીં અંદર જવા દેવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં વેપારીઓ અને તમામ જે સંગઠન સાથે જોડાયેલા લોકો અહીં પહોંચ્યા હતા, ત્યારે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે તે રાખી દેવામાં આવ્યો અને આ દ્રશ્યો આપ જોઈ શકો છો કે જારી છે તે બંધ કરી દેવામાં આવી. દુકાનો, શોરૂમ, ઔદ્યોગિક એકમો, શાળાઓ આડેધડ જે રીતના સીલ કરવામાં આવ્યા અને તેને લઈને હવે ક્યાંક વેપારીઓની અંદર વિરોધનો સૂર છે તે ઉઠ્યો છે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન મુદ્દે વેપારીઓને હેરાન કરવામાં આવતા હોવાના આરોપ છે તે લગાવવામાં આવ્યા છે. ફાયર એનઓસી અને બીયુ પરમિશન કામગીરીને લઈને સીલ કરવાની પ્રક્રિયા છે તે હજુ પણ સતત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી રહી છે અને આરએમસીનો સ્ટાફ ઓછો હોવાને કારણે તેમના જે સીલ કરેલા જે એકમો છે તે હજુ સુધી ખોલવામાં નથી આવ્યા, પરંતુ ક્યાંક આ જે એકમો ખોલવાની માંગ સાથે વિરોધ છે તે જોવા મળી રહ્યો છે. આજે રાજકોટ મહાનગરપાલિકાની સેન્ટ્રલ ઝોન કચેરી ખાતે અલગ અલગ 60 જેટલા એસોસિએશનો છે કે જે રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સની આગેવાનીની અંદર તેઓ રજૂઆત કરવા માટે પહોંચ્યા, પરંતુ ક્યાંક રાજકોટ મહાનગરપાલિકાનો ઘેરાવ કરે તે પહેલા જ તેમને રોકી દેવામાં આવ્યા અને ભારે વિરોધ છે તે અત્યારે જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, રાજકોટ.
અને હવે વાત કરીશું રાજકોટમાં યોજાઈ રહેલા સંતોના સંમેલન વિશે. રાજકોટમાં આજે સંત સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રંબામાં આવેલી ખાનગી શાળામાં સંત સંમેલન થશે. દ્વારકાના પીઠાધીશ જગતગુરુ શંકરાચાર્ય હાજર રહેશે. કથાકાર મુરારી બાપુ, રમેશભાઈ ઓઝા પણ ઉપસ્થિત રહેશે. ગુજરાતભરમાંથી 2000 જેટલા સાધુ સંતો ભેગા થશે. દેવી દેવતા વિશે પુસ્તકોમાં કરવામાં આવેલા ખોટા અવલોકનો સામે રણનીતિ તૈયાર કરવામાં આવશે. સમાજને એક કરીને સનાતન ધર્મને આગળ લાવવા પર ચર્ચા કરવામાં આવશે. સુરત મહાનગરપાલિકામાં